નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કિડનીને સુરક્ષિત રાખવી હોય, લીવરને જો સુરક્ષિત રાખવું હોય તો એવા સંજોગોની અંદર આપણે કયા ફળનો આહાર કરવો જોઈએ, અથવા તો માની લો કે થોડી ઘણી અંશે એની અંદર બગાડ થાય, કિડનીની અંદર સોજો આવી શકે, બળતરા થઈ શકે, ઇન્ફેક્શન થઈ શકે, તો એવા સંજોગોની અંદર આપણે આ 2થી 4 એવા ફળ છે મિત્રો, જો એ ફળ આપણે ખાઈએ તો આપણે કિડની અને લીવર એકદમ સુરક્ષિત રાખી શકીએ મિત્રો. અને એની અંદર થોડી ઘણી અંશે બગાડ થાય તો એ જલ્દી રિકવર પણ થઈ શકે છે મિત્રો. જો કે એ ફળ આપણે બજારની અંદર ખૂબ સરળતાથી મળી જાય છે મિત્રો, એટલે અવશ્યપણે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને અને આપણને સૌને ખ્યાલ છે અને થોડી ઘણી અંશે ખબર પણ છે કે અત્યારના સમયની અંદર કિડની સંબંધી અનેક તકલીફો વધી રહી છે મિત્રો. ઘણા લોકોની કિડની ફેલ પણ થઈ જાય છે. જો કે એ ફેલ થવાનું મુખ્ય રીઝન તો આપણને સૌને ખ્યાલ તો છે જ, કારણ કે આપણે ખાનપાનની અંદર કોઈ આપણી લિમિટ હોતી નથી. ખૂબ વધારે ટેસ્ટી, મસાલેદાર એવું બધું ખાવાની આપણી આદત હોય છે, એના કારણે આપણને કિડની ફેલ થાય છે મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે કિડની અને લીવરને જો સુરક્ષિત રાખવી હોય તો અત્યારથી જ તમે એ ફળનું સેવન કરવાનું તમે ચાલુ કરી દો. તમે નિયમિત સેવન ના કરો તો પણ વાંધો નથી, અઠવાડિયાની અંદર, 2 અઠવાડિયાની અંદર તમે અચૂકપણે આ 2થી 4 એવા ફળ છે એને તમે સેવન કરો, જેથી કરીને આપણે લાંબા સમય સુધી આપણા કિડની અને લીવરને સુરક્ષિત રાખી શકીએ. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમારે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ બટન પણ દબાવી દેજો અને આ વિડીયો અંત સુધી જોઈ લેજો અને તમારા મિત્ર વર્તુળની અંદર પણ આ વિડીયો શેર કરજો, જેથી કદાચ તમારા મિત્ર વર્તુળની અંદર કોઈક મિત્રને કિડની સંબંધી તકલીફ હોય, લીવર સંબંધી તકલીફ હોય, કિડનીની અંદર પથરી હોય અને એની ખૂબ તકલીફ વધી રહી હોય તો એની અંદર પણ તમે આ ફળનું સેવન કરશો એટલે તમને ખૂબ રાહત તમને મળી શકશે અને પથરી પણ ધીરે ધીરે કરીને તૂટી અને પેશાબ દ્વારા બહાર થઈ જશે. તો ચાલો હવે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં છે મિત્રો દાડમ. દાડમ ખાવાથી આપણા શરીરની અંદર સૌથી બેસ્ટ આપણને રાહત આપે છે મિત્રો પોટેશિયમ. પોટેશિયમ દાડમની અંદર ખૂબ વધારે પ્રમાણમાં છે મિત્રો, તો તેથી કરીને આપણે લોહીની અંદર પણ વધારો થઈ શકે છે અને પોટેશિયમ હોવાથી આપણા કિડનીની અંદર પથરીની સમસ્યા થાય અથવા સંભાવના થાય, તમને દુખાવો થતો હોય તો એવા સંજોગોની અંદર આપણે દાડમનો રસનું સેવન કરવું જોઈએ, જેથી કરીને આપણે પથરી થવાની શક્યતા ખૂબ નહિવત થઈ જાય છે અને એ ડિટોક્સ પણ કરે છે અને કિડનીની અંદર જે કંઈ ઝેરી તત્વો હોય તો એ ઝેર પણ આપણા દૂર થઈ જાય છે મિત્રો, ફક્ત દાડમ ખાવાથી. તો અવશ્યપણે આપણે દાડમનો ઉપયોગ કરવો જ જોઈએ, જેથી કરીને આપણે કિડનીને સુરક્ષિત પણ રાખી શકીએ અને ભવિષ્યમાં કદાચ પથરી થવાની શક્યતા થાય તો એનાથી પણ આપણે બચાવી શકીએ.
અને બીજા નંબરે છે મિત્રો લાલ દ્રાક્ષ, બરાબર છે. લાલ દ્રાક્ષ ખાવાથી આપણી કિડનીની અંદર સોજો આવે, માની લો કે સોજો થાય અને એ સોજો દૂર કરવાનું પણ કામ કરે છે લાલ દ્રાક્ષ, બરાબર છે. કે લીવરને પણ સુરક્ષિત રાખી શકે છે, ફક્ત કિડનીને જ સુરક્ષિત રાખી શકે એવું નથી. લાલ દ્રાક્ષ ખાવાથી આપણે કિડની અને લીવરની અંદર કોઈ પણ પ્રકારની સોજો હોય, ઇન્ફેક્શન હોય, પથરીનો દુખાવો થતો હોય તો અવશ્યપણે આપણે લાલ દ્રાક્ષનું સેવન કરવું, જેથી કરીને આપણને એની અંદર ખૂબ રાહત આપી શકે, સોજો પણ દૂર થઈ શકે. અને ત્રીજા નંબરે છે મિત્રો એક જ્યુસ છે, જો કે એની અંદર આપણે નારંગીનો જ્યુસ, લીંબુનો જ્યુસ, બરાબર છે, એ મિક્સ કરી અને તમે પીઓ એટલે તમને ખૂબ રાહત તમને મળી શકે. અને તમને કિડની સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એની અંદર પણ તમને ખૂબ રાહત મળી શકે. એટલે કિડનીને એકદમ ક્લીન કરી નાખે, જે કંઈ ઝેર હોય કિડનીની અંદર, ઇન્ફેક્શન હોય, એ આ જ્યુસ પીવાથી એની અંદર આપણને ખૂબ રિકવરી ઝડપથી જોવા મળી શકે. તો અવશ્યપણે આપણે એનું સેવન કરવું. અને છેલ્લે છે મિત્રો તરબૂચ. તરબૂચ ખાવાથી આપણે કિડનીની અંદર ઘણી વખત બળતરા થતા હોય, સોજો આવતો હોય તો તરબૂચ ખાવાથી એ સોજો પણ દૂર થઈ જાય છે અને બળતરા સંબંધની તકલીફ થતી હોય એની અંદર પણ આપણે ખૂબ રિકવરી જોવા મળી શકે છે મિત્રો. તો અવશ્યપણે આ 2 થી 4 એવા ફળ છે મિત્રો, જો કે આપણે બજારની અંદર ખૂબ આસાન તરીકે મળી પણ જાય છે. એટલે અવશ્યપણે બીજા ફળ ખાવા કરતાં એનો આપણે ઉપયોગ કરવો, જેથી કરીને આપણે કિડની અને લીવર એકદમ સુરક્ષિત રાખી શકીએ. જો મિત્રો આપણે સૌને ખ્યાલ છે, કિડની બગડે અને કોઈ પણ પ્રકારની થોડી ઘણી અંશે પણ કિડનીની અંદર બગાડ થાય તો હજારો રૂપિયાનો ખર્ચ કરવો પડે છે મિત્રો. અને આપણા શરીરની અંદર એની સાથે બીજી પણ 2 થી 3 એવી બીમારીઓ ઓટોમેટિક એડ થઈ જાય છે. એટલે બને ત્યાં સુધી આપણે કિડનીને સુરક્ષિત રાખવું ખૂબ જરૂરી છે. અને બને ત્યાં સુધી આપણે આહારની અંદર થોડી શુદ્ધતા રાખવી જરૂરી છે મિત્રો. વધારે પડતું આપણું મસાલેદાર ટેસ્ટી ભોજન બને ત્યાં સુધી થોડું ઓછું કરવું, જેથી કરીને આપણે કિડનીને સુરક્ષિત રાખી શકીએ. માની લો કે કિડનીની અંદર પથરી થાય તો એનો દુખાવો તો આપણે એક રીતે સહન કરી શકીએ અને ધીરે ધીરે કરીને એક પથરીને પણ આપણે દૂર કરી શકીએ. પણ બને ત્યાં સુધી કિડનીની અંદર બીજી કોઈ તકલીફ થાય, ઘણી વખત ઘણા આપણે સમાચાર ન્યૂઝ પણ સાંભળીએ છે કે કિડનીની અંદર પોરું પણ થઈ જાય છે મિત્રો. એટલે ખૂબ વધારે તકલીફ આપણને થઈ શકે, શરીર એકદમ પાતળું થઈ જાય, કમજોરી થઈ જાય, એવા ઘણા એવા કારણો આપણા શરીરની અંદર ઓટોમેટિક આવી જતા હોય છે અને તકલીફ પણ વધી જાય છે. એટલે બને ત્યાં સુધી આપણા શરીર પ્રત્યે બેદરકારી બિલકુલ નહીં રાખવી. આપણો ઈચ્છા થાય કે આજે મારે ટેસ્ટી ખાવું છે, પણ બને ત્યાં સુધી આપણે થોડું ઘણે અંશે આપણે એ ટેસ્ટી ભોજનથી આપણે દૂર રહેવું જરૂર છે, જેથી કરીને આપણે કિડની અને લીવરને સુરક્ષિત રાખી શકીએ.
તો આ વિડીયો તમારા મિત્ર વર્તોને જરૂરથી શેર કરજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો. અને દાડમ, એક તો લાલ દ્રાક્ષ અને તરબૂચ અને જ્યુસ છે, નારંગી લીંબુનું જ્યુસ, તમે અવશ્યપણે એનું સેવન કરો, જેથી કરીને આપણે કિડનીને સુરક્ષિત, લીવરને પણ સુરક્ષિત રાખી શકીએ. અને દાડમનું પણ અવશ્યપણે આપણે સેવન કરવું. સવારે ભૂખ્યા પેટે સેવન કરશો આ ફળનું, દાડમ અને લાલ દ્રાક્ષનું જ્યુસ, તો ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને તમારા મિત્રો વર્તુળની અંદર પણ શેર કરજો. અને બીજું ખાસ કે તમારા શરીરનું ખાસ ધ્યાન રાખજો, પરિવારનું ખાસ ધ્યાન રાખજો અને વાતાવરણ સાથે શરીરનું પણ ખાસ ધ્યાન રાખવું જરૂર છે મિત્રો. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.